અમદાવાદના તથ્યકાંડની ઘટના હજુ સુધી ભૂલાઈ નથી, ત્યાં સુરતમાં પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે રોડની સાઈડમાં બેઠેલા 7 જેટલા લોકોને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં 3 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક સગર્ભા સહિત 4 લોકો હાલ સારવાર હેઠળ છે. જોકે મોડી રાત્રે ઘટના બનતા પોલીસે ત્વરિત કાર્યવાહી કરી કાર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ગત મોડી રાત્રે 11:30 વાગ્યાની આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા 7 લોકોને ઉડાવ્યા હતા, જેમાં પિતા, પુત્ર અને માસાનું મોત નીપજ્યું હતું અને 4 લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાંથી 2 લોકોની હાલત ગંભીર છે. આ હાલત જે લોકોની ગંભીર છે તેમાં એક મહિલા સગર્ભા છે. તેમજ કાર ચાલકે 4 જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડતા એક બાઇક કારની નીચે આવી ગઈ હતી અને ઢસડાઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલરો પર બેઠા હતા. આ મામલે જિગ્નેશ મેયાણીએ જણાવ્યું હતું કે કાલે રાત્રે મારી 2 બહેન, બંને જીજાજી, મારો ભાણેજ અને મારી નાની બહેન અને નાનો ભાઈ વેલંજા રિંગ રોડ બેસવા ગયા હતા. તેઓ તમામ રોડની એકદમ સાઈડમાં બેઠા હતા. ત્યાંથી એક કાર ચાલક ફૂલ ઝડપથી જાણે આ લોકોને ઉડાવવા આવ્યો હોય તેમ કાર બધાની માથે ચડાવી દીધી હતી. આ ઘટનામાં સારવાર દરમિયાન 3 લોકોના મોત થયા છે. 6 વર્ષનો મારો ભાણિયો વિયાન દેવેશભાઈ વાઘાણી, મારા જીજાજી દેવેશભાઈ વાઘાણી અને મારા બીજા જીજાજી સંકેત હિંમતભાઈ વાવડિયાનું મોત થયું છે. મારી એક બહેન સગર્ભા છે. હાલ 4 લોકો સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. અમારી એટલી જ માંગ છે કે આવા લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ. તે કદી જેલમાંથી બહાર ન આવવા જોઈએ.
મારું નામ જિગ્નેશ મિયાણી. ઘટના એવું હતું, કાલે રાત્રે મારી બેન, બંને મારી બહેનો અને બંને મારા પટેલ તેમજ મારો ભાણો અને એક નાની બેન અને નાનો ભાઈ ત્યાં વેલંજા પાસે રિંગ રોડે બેસવા બેઠા હતા. સાઈડમાં, એકદમ સાઈડમાં બેઠેલા હતા અને ત્યાંથી એક કાર ચાલક ફૂલ ઝડપથી કાર ચાલકે ડાયરેક્ટ ત્યાં આવીને, જ્યારે સ્પેશિયલ વગાડવા માટે આવ્યો એટલા બધા અંદર જઈને ડાયરેક્ટ માથે ગાડી ચડાવી દીધી. મારો એક ભાણો એક્સપાયર થઈ ગયો છે અને એક મારા જીજાજી એક્સપાયર થઈ ગયા છે. અત્યારે હોસ્પિટલમાં 5 જણા દાખલ છે. આવા તત્વો વિરુદ્ધ સખતમાં સખત સજા થવી જોઈએ. એવી જોગવાઈ, કલમો એવી એની પ્રત્યે લગાડવા પડે કે ક્યારે એ જેલમાંથી છૂટવો જ ના જોઈએ અને એને સખતમાં સખત સજા થવી જોઈએ. એક જે મારે બહેનનો ભાણો એક્સપાયર થઈ ગયો, એ મારી બહેનની હાલત પણ બહુ ગંભીર છે, મારા પટેલની હાલત પણ ગંભીર છે અને મારા પટેલના પપ્પા તો ઓલરેડી એક્સપાયર થઈ ગયેલા છે અને મારા પટેલ પોતે પણ એક ભાઈ છે અને એનો ભાણો એક્સપાયર થઈ ગયો. એ પણ મારા પટેલ છે અને એમનું નામ છે સંકેતભાઈ વાવડિયા. એમને બીજા બે એના ફેમિલીમાં એના બે ભાઈઓ છે, એના મમ્મી પપ્પા છે. એમની હાલત પણ બહુ ગંભીર છે અને એ પોતે પાસે પ્રેગ્નેન્ટ હતા, અત્યારે હાલમાં પ્રેગ્નેન્ટ છે અને એમની હાલત પણ બહુ ગંભીર છે.
આ અકસ્માતમાં બચી ગયેલા અજય મિયાણીએ જણાવ્યું હતું કે અમારી એક બહેન ગામડેથી આવી હતી, એટલે અમે બધા ત્યાં બેસવા ગયા હતા. પરમ દિવસે અમારે પણ કામ હોવાથી ગામડે જવાનું હતું, આથી અમે બધા બેઠા હતા. અચાનક 100 કિલોમીટરની ઝડપે કાર આવી અને બધાને ઉડાવ્યા હતા. અકસ્માત જોવાની મારી હિંમત જ નહોતી. હું પોતે ભાનમાં નહોતો. મને એક પગમાં અને છાતી અને હાથમાં ઈજા થઈ છે. ફ્રેક્ચર થઈ ગયું હોય તેવું લાગે છે. મારા પરિવારમાં ભાણેજ અને બે જીજાજી એક્સપાયર થઈ ગયા છે.
મિયાણી અજય. એવું હતું કે અમારી બેન એક દેશમાંથી આવી હતી, એના કારણે અમે એના બેસવા ગયા હતા. પમદી જવાનું હતું દેશમાં, કામ હતું એટલે એના કારણે બેઠા હતા. અચાનક એ ફોર વ્હીલવાળો આવ્યો, એની રીતે ફૂલ સ્પીડમાં હતો, હોની સ્પીડમાં ક્રોસ મારીને બધાને ઉડાડી નાખ્યા. મારે તો માહોલ જોવામાં કંઈ ઓલું હિંમત જ નહોતી એ રીતે જોવાની કંઈ. હું પોતે ભાનમાં નહોતો. મને એક પગ પર ઈજા થઈ છે ને એક આ છાતી પર થોડીક છે, થોડીક હાથ પર છે ને આમ ફ્રેક્ચર જેવું થોડુંક લાગે છે. મારા પરિવારમાંથી એક ભાણિયો, એક જીજાજી.
આ મામલે એસીપી આરપી ઝાલાએ જણાવ્યું હતું કે આ ઘટના ગઈ રાત્રે બની હતી. કાર ચાલક જિગ્નેશ અમૃતલાલ ગોહિલ અમદાવાદથી આવી રહ્યા હતા. તેની પૂછપરછમાં તેને જણાવ્યું કે પોતાના અમદાવાદના સંબંધી જે કેન્સરથી પીડિત છે તેના અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખબર અંતર પૂછીને પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન તે સુરતના રિંગ રોડ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એકાએક ઝોકું આવી જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને તેના કારણે અકસ્માત થયો હતો. પોલીસ દ્વારા હાલ તેની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે રાત્રે જ તેના મેડિકલ ટેસ્ટ કરાવ્યા હતા. આરોપી અકસ્માત સમયે નશાની હાલતમાં ન હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા હજુ પણ તમામ પાસાઓની તપાસ કરવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. આરોપીની સામે ગુનો પણ દાખલ કરી દેવામાં આવ્યો છે.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે 11:30 વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 05 CD 0820, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક 100 નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેઇન કરી લીધેલો. એને ડિટેઇન કરીને તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ.
અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી 3 ઈસમોનું મરણ ગયેલ છે. આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ 3 વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આમાં કુલ 7 માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી 3 જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને 4 હાલમાં ત્યાં સારવાર તળે છે. એમાંથી 3ની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.
Bureau report, S24 news, Surat.